છત્તીસગઢના કોંડાગાંવ નારાયણપુર સરહદી વિસ્તારમાં સુરક્ષાબળોને મોટી સફળતા. અબુઝમાડના કુતુલ, ફરસેબેડા અને કોડતામેટા વિસ્તારમાં ચૌદ જૂનથી શરૂ થયેલા સંયુક્ત નક્સલ વિરોધી અભિયાનમાં સુરક્ષાબળોએ આઠ નક્સલીઓને ઠાર કર્યા છે. આ ઓપરેશનમાં નારાયણપુર, કોંડાગાંવ, દંતેવાડા અને કાંકેરના ડીઆરજી, એસટીએફ અને આઈટીબીપીના જવાનો સામેલ હતા. મૃતક નક્સલીઓ પાસેથી એક ઇન્સાસ રાઇફલ, એક ત્રણસો ત્રણ રાઇફલ, એક બેરલ ગ્રેનેડ લોન્ચર અને અન્ય હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. આ મુઠભેડ દરમિયાન એસટીએફનો એક જવાન શહીદ થયો છે અને બે જવાનો ઘાયલ થયા છે. ઘાયલ જવાનોને તાત્કાલિક એરલિફ્ટ કરીને સારવાર માટે રાયપુર લાવવામાં આવ્યા છે. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે શહીદ જવાનને શ્રદ્ધાંજલિ આપી છે અને ઘાયલ જવાનોના ઝડપી સ્વસ્થ થવાની કામના કરી છે. તેમણે જણાવ્યું કે નક્સલીઓ વિરુદ્ધની આકરી કાર્યવાહીથી નક્સલીઓમાં ભયનો માહોલ છે અને સરકાર તેમના સંપૂર્ણ નાશ સુધી શાંતિથી નહીં બેસે. બે હજાર પચીસમાં અત્યાર સુધીમાં છત્તીસગઢમાં એકસો અડતાલીસ નક્સલીઓ ઠાર કરવામાં આવ્યા છે. પાછલા તેર મહિનામાં રાજ્યમાં બસો ચાળીસ નક્સલીઓ, જેમાં ટોચના કેડર્સ અને પચીસ લાખથી એક કરોડ રૂપિયાના ઇનામ ધરાવતા નક્સલીઓનો સમાવેશ થાય છે, તેમને ઠાર કરવામાં આવ્યા છે. આ સફળતાઓ સ્થાનિક માહિતી તંત્રની મજબૂતી અને અસરકારક અભિયાનની વ્યૂહરચનાનું પરિણામ છે. આ મિશન દરમિયાન સુરક્ષાબળોએ નક્સલીઓ પાસેથી મોટી માત્રામાં હથિયારો અને વિસ્ફોટકો જપ્ત કર્યા છે, જેમાં A K forty seven, INSAS rifle, barrel grenade launcher અને અન્ય હથિયારોનો સમાવેશ થાય છે. આ ઓપરેશન બસ્તર વિસ્તારમાં નક્સલીઓના પ્રભાવને ઘટાડવા માટે મહત્વપૂર્ણ પગલું સાબિત થયું છે.
जिला कोंडागांव नारायणपुर एवं बस्तर के सीमावर्ती कीलम बुरगम जंगल क्षेत्र में प्रतिबंधित एवं गैरकानूनी सीपी माओवादी संगठन के पूर्वी बस्तर डिवीजन कमेटी कैडर्स को उपस्थिति की आज सूचना के आधार पर डीआरजी कोंडागांव टीम दिनांक पंद्रह अप्रैल को सर्च अभियान के लिए रवाना हुई थी। अभियान के दौरान कल दिनांक पंद्रह अप्रैल को शाम से लेकर अनेक बार माओवादी एवं सुरक्षा बल के बीच में मुठभेड़ हुई। मुठभेड़ के उपरांत इलाका के सर्चिंग में दो माओवादियों का डेड बॉडी रिकवर की गई थी। दोनों माओवादियों का शिनाख्ती डिवीजन कमेटी मेंबर हलदर एवं एरिया कमेटी मेंबर रामे के रूप में हुआ। हलदर के ऊपर आठ लाख इनाम एवं रामे के ऊपर पांच लाख इनाम पूर्व से घोषित है। मुठभेड़ स्थल से एक ए के फोर्टी सेवन एवं अन्य आर्म्स एमुनिशन भी बरामद किए गए थे। आसपास इलाका में अभी भी सर्चिंग अभियान जारी है।